યુનિવર્સિટીમાં ચોવીસ જાન્યુઆરી રોજ બે દિવસીય આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું એક ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વિદ્યાદીપ યુનિવર્સિટી દ્વારા વિકસિત ભારત at two thousand forty seven અંતર્ગત આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું સફળ આયોજન કરવામાં આવ્યું. વિદ્યાદીપ યુનિવર્સિટીમાં ચોવીસ જાન્યુઆરીના રોજ બે દિવસીય આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં પાંચસોથી વધારે પ્રતિનિધિ, વિદ્વાનગણ, વિદ્યાર્થીઓનો ઉત્સાહભેર ભાગ લીધો હતો. એકસો પચાસથી વધારે સંશોધન પત્ર, પોસ્ટર પ્રેઝન્ટેશન રજૂ થયા, જેમાં મુખ્યત્વે medical, paramedical, science, commerce and management, engineering, I T ક્ષેત્રે વિચાર વિમર્શ કરવામાં આવતા કોન્ફરન્સના મુખ્ય વક્તા doctor Ankit R Patel "Advance Technology of A I Technology ચિકિત્સા ક્ષેત્રમાં ઉપયોગ" વિષય ઉપર વિચાર પ્રેરક ભાષણ પણ આપવામાં આવ્યું હતું. કોન્ફરન્સના મુખ્ય મહેમાન તરીકે National Institute of Education Planning and એડમિનિસ્ટ્રેશનના vice chancellor doctor Shashikala Vanjari madam હાજર રહ્યા હતા. કોન્ફરન્સના પેટ્રોન તરીકે વિદ્યાદીપ યુનિવર્સિટીના પ્રમુખ શ્રી જયંતિભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી હિરેનભાઈ પટેલ, કોન્ફરન્સ ચેરમેન તરીકે doctor K D Panchal, Government Engineering College, Surat, doctor Aditi Sharma, Associate Professor, Symbiosis International University, Pune, guest of honour તરીકે વિદ્યાદીપ યુનિવર્સિટીના પ્રોવોસ્ટ ડોક્ટર વિપુલ શાસ્ત્રી, ઇન્દ્રશીલ યુનિવર્સિટીના provost doctor Dharmendra Shah, The Institute of Engineers South Gujarat Local Centre સુરતના ચેરમેન શ્રી એસ આર સૂર્યવંશી અને વિદ્યાદીપ યુનિવર્સિટીના તમામ વડાઓ, અધ્યાપકશ્રીઓ, કર્મચારીઓ અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.
નમસ્કાર, doctor Vipul Shastri, vice chancellor, Vidyadeep university. ચોવીસ અને પચીસ આ બે દિવસ અમે આંતરરાષ્ટ્રીય સેમિનારનું આયોજન કર્યું છે કે જે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ તેના અનુલક્ષીને કર્યું છે. આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું એક લક્ષ્ય બનાવ્યું છે અને તેમાં વિદ્યાદીપ યુનિવર્સિટી પોતાનું પ્રદાન કરવા માગે છે. એટલા જ માટે Sustainable Future: Interdisciplinary Perspective in Education and Technology five O આ ટોપિક ઉપર કર્યું છે, જેમાં દોઢસોથી વધુ રિસર્ચરો પોતાના પેપર રજૂ કરવાના છે અને ત્રણસોથી વધુ રિસર્ચર પોતાના પોસ્ટર પ્રેઝન્ટેશન કરવાના છે. અને આ ઉપરાંત આમાં યુજીસીના સભ્ય અને વાઇસ ચાન્સેલર ડૉક્ટર શશિકલા મેડમ, તેમણે પોતાનું માર્ગદર્શન આપ્યું છે અને કીનોટ સ્પીકરમાં આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતા ડૉક્ટર અંકિત પટેલ, ડૉક્ટર ધર્મેશ શાહ, ડૉક્ટર સ્નેહલ જોશી, આમ અનેક પ્રકારના આંતરરાષ્ટ્રીય ખ્યાતિ કીનોટ સ્પીકરો પણ આવશે. અને આ રીતે અમે ઈચ્છીએ છીએ કે વિદ્યાદીપ યુનિવર્સિટી રિસર્ચ, ઇનોવેશન, કોલોબરેશન આ બધા ક્ષેત્રે કે જે રૂરલમાં આવેલી છે તો તેમાં પ્રદાન કરે. અને અમને કહેતા આનંદ થાય છે કે અમે પાસઠ જેટલા ગામડાઓ જે છે તે એડોપ્ટ કરેલા છે અને આ બધામાં આ જે ટેકનોલોજી જે છે તે પહોંચે અને એકેડેમિક એટલે શિક્ષણ જે છે તે ત્યાં સુધી જાય, ત્યાંથી અમે આવે, આમ કરીને એક એવો બ્રિજ બનાવવા માંગીએ છીએ કે જે વિકસિત ભારત બે હજાર સુડતાલીસનું જે સ્વપ્ન જે છે તેને હકીકતમાં બનાવશે.
સર, બે દિવસ આપણે જે સેમિનાર રાખ્યું છે, બે દિવસમાં આપણે અહીંયા આગળ કઈ કઈ વસ્તુઓને આપણે લોકો સમક્ષ મૂકવાના છે?
યસ યસ આ બે દિવસમાં આપણે પ્રથમ દિવસે બે કીનોટ સ્પીકરનું રાખ્યું છે. એ બે કીનોટ સ્પીકર જે છે તે સસ્ટેનેબલ ટેકનોલોજી એન્ડ એજ્યુકેશન વિશે કહેશે અને એ ઉપરાંત પહેલા દિવસે એંસી જેટલા રિસર્ચ પેપર હશે અને દોઢસો જેટલા પોસ્ટર પ્રેઝન્ટેશન હશે અને તેમાં જે કીનોટ સ્પીકર જે છે તે સમજાવશે, જેવું કે ડૉક્ટર ધર્મેશ શાહ, તેમણે કહ્યું કે આને કઈ રીતે એઆઈ ટૂલ્સ છે કે જેનો આપણે કઈ રીતે ઉપયોગ કરી શકીએ, કે આજે એક સ્ટ્રેટેજી બનાવવી હોય અને જો ધારો કે એ એકસો પંચોતેરથી બસો પાનાની હોય તો આપણે એરા એના માટે જોઈએ તો ઘણા કલાકો થાય છે, પરંતુ એ માત્ર ત્રણ કલાકમાં જો એનો યોગ્ય ઉપયોગ કરીએ તો થઈ શકે. એટલે તમે વિચાર કરો, આનાથી એજ્યુકેશન, ટેકનોલોજી અને સમય, આ ત્રણેયનો ખૂબ જ સરસ સમન્વય થઈ શકે.
સુરતની જનતાને.
का स्वागत है। मैं शशिकला वंजारी, कुलपति, National Institute of Educational Planning and Administration, NIEPA, Delhi. This institute is under the Government of India and I have been invited as a chief guest for this conference. मुझे लगता है कि ये कॉन्फ्रेंस एक बहुत माइलस्टोन का काम करेगी, क्योंकि विद्यादीप यूनिवर्सिटी SURAT में एक बहुत ही अच्छी यूनिवर्सिटी है और जो इन्होंने शीर्षक रखा है sustainable future, multi multi disciplinary perspective on education and technology, इसका आज के वर्तमान में बहुत बड़ा एक सिग्निफिकेंस है, क्योंकि हमको भविष्य के ओर देखते हैं हम लोग तो हमें देखना है कि how we will make it sustainable. धारणाक्षम भविष्य के लिए ये uh, शीर्षक था और इसमें बच्चों को और सभी हम लोग अभिभावक हैं, शिक्षक है, हमारा समाज के जो नेतृत्वधारी व्यक्ति है, इनको समझ लेना चाहिए और समझाना चाहिए बच्चों को कि आने वाला जो भी जनरेशन रहेगा उनको उनके दिमाग में हमें हमारे जो नेचुरल रिसोर्सेस है वो बचाना है। बच्चों में ये समझ बढ़ाना बहुत आवश्यक है, क्योंकि केवल पढ़ाई से नहीं होगा, तो we should be very practical. जब हम लोग धारणा।
Uh, hello everyone. Uh, I'm from uh, University of Minho in Portugal, and uh, I'm coming for here for Vidyadeep University in Surat to deliver a keynote session on education and technology five point zero at the International Conference and uh, Fu- Sustainable Futures. So what I have been observed over here that the students are very keen to know that uh, what kind of the education and technology five point oh will be there in for their future perspectives. And at the same time, the university will deliver such kind of the courses that is, uh, inclusive engineering, nursing, pharmacy, physiotherapies, and B Ed courses. So they are imparting education in a different levels, and, uh, They are also trying to incorporate with the national education policies, so uh, to enhance the future students and how they are providing some sort of the solutions of, of the society. So that is more important, that what all are looking forward to that. Thank you very much indeed.
Sir, दो दिन के सेमिनार में बच्चों को जो प्रेजेंटेशन होगा वो किस सब्जेक्ट पे होगा और इसका क्या उद्देश्य क्या है?
Uh, seminars is going on, or the presentation is basically going on in various uh, diverse uh, subjects, including all the areas of engineering, nursing, physiotherapy and pharmacy. Or I have seen some papers on the uh, very nice papers on human-computer interactions as well. And they have put their lot of efforts that, uh, that shows that they have done uh, at least a step forward for the research.
Surat शहर की जनता को क्या मैसेज देना चाहेंगे sir?
Uh, as, as we know that uh, in Gujarati there is one nice proverb, Suratnu Jaman અને કાશીનું મરણ, બરોબર? So uh, in the in that sense, it shows that uh, Surat is very famous for not only for their, their hospitality, but at the same time, they are now moving forward for the technology enhanced education system for the futuristic students and, and the generations as well. Thank